હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને વિડીયો જોતા પહેલાં મારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, કારણ કે જો તમે પહેલી વખત જ મારો વિડીયો જોતા હો તો મારા વિડીયાને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મારી ચેનલને. સારું, ચાલો, તો આજે બધું કામ હજી બાકી છે. ઠંડી પણ પડવા માંડી છે. તમે જોતા જ હશો કે આ સ્વેટરને એ બધું ફટાફટથી કબાટમાંથી કાઢવું પડ્યું. અચાનકથી ઠાર પડવા માંડ્યો અને એક પછી એક ઘરના સભ્યને શરદી પણ થવા માંડી. તો હજી આ બધું બાકી છે. આ ગાયને રોટલી નાખવી પણ બાકી છે. પછી આ બધા જ વાસણ પણ એમ નમ પડ્યા છે અને ચાના વાસણ પણ એમ પડ્યા છે. આજે મોડું ઉઠીને પાછી કામ કરીને સૂઈ ગઈ કે ભાઈ આજે તો શરીરમાં તાકાત નથી, કામ કરવાની હિંમત નથી, જરા ગમતું નથી, બોલવાનું મન થતું નથી. તો શું કરવાનું કે રોજે રોજ કામ કરતા હોય એટલે ગમે એવી સ્થિતિ હોય તો એ કામ કરવાનું નહીં, નહીં, કામને છોડી દેવાનું. કામ તો થઈ જાય, બરોબર છે. પેલા તબિયત સાચવવાની. હજી આટલી માંડવી ફોલવાની છે પણ નથી ફોલવી, કારણ કે હજી એક ડબ્બો એક ઓરા ફોલવાના છે. તો હું ફટાફટથી હવે જલ્દીથી કામે વર્ગી જાઉં. અને તમને લોકોને ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મારા વિડીયો જુઓ છો અને મને સાથ સહકાર સપોર્ટ આપો છો અને મારા વિડીયોને શેર કરો છો, એ બદલ ખૂબ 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 આભાર. ચાલો, હવે આજે આખો દિવસમાં શું કરવાનું છે ને એ એકડે એકથી લેવું પડશે હો. હાવ રવેશમાં કચરો વાળવા ગઈ હતી તો તમે જુઓ એસીની ઉપર જુઓ, આ એસીની જે બાર પંખો છે એની ઉપર આ કબૂતરોએ માળા કરી લીધા હતા. જો જો જો, હવે શું કરવું? આનો ત્રાસ છે હો કબૂતરનો. મારા રસોડામાં આવી જાય છે. હું હોઉં તોય મારા રસોડામાં આવી જાય, એમ મને નથી સમજાતું. આને કંઈ બીક જેવું છે નહીં. હવે જો તો હવે મારે આ બધું ડસ્ટબિનમાં નાખવા જવું પડશે. તો મને આ જરાય ગમતું નથી. હવે તો હું હાવ કંટાળી ગઈ છું કબૂતરથી. જ્યાં હોય ત્યાં ગેલેરીમાં માળા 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 ને અહીંયા બધું કચરો કરીને ગંધારું કર્યું એ તો નોખું હાવ.
એ ભગવાન! ચાલો, આપણે તો ટાણા ટાણે સાફ કરવું ને એને મજા આવી જાય ત્યાં ઘર કરવાની. હવે ઘણી વખત ઓલું સાવ ઉપર છે એની, ઓલું બકડ્યું છે એની અંદર બેસી જાય. આ ખુલ્લી હોય આ બહાર, એટલે શું કરવું, એટલો ત્રાસ છે. જો હજી હશે, જો અહીંયા નથી, બચી ગયા લ્યો, નકર અહીંયા હોય. એ હું હમણાં બહુ ઉડાડવાની સાડ રાખું ને એટલે. શું કપડાં ધોઈ લે કામ પૂરું થઈ જાય? ના ના, હવે તો કપડાં ધોઈને સીધું રસોઈ વરગવું પડશે. એટલે ચાલો હવે કુકર મૂકી દઈએ દાળ ભાતનું, બરોબર છે? કારણ કે શરદી થઈ છે, બીજું કાંઈ ખાવાની ઈચ્છા નથી, ઓનલી ફોર દાળ ભાત. તો દાળ ભાત મૂકવાનું એ કારણ છે કે જલ્દી જલ્દીથી કપડાં ધોઈ અને વસંતનો ફોન આવ્યો, એને ફટાફટથી બહાર જવું છે, તો જલ્દીથી દાળ ભાત બનાવી ગયો, બહાર વયા જાય અમે જલ્દી. એવો ફોન આવ્યો એટલે મારે બધું કામ પડતું બીજું મૂકી અને અડધી કલાક વહેલું રસોઈએ વરગવું પડ્યું, કારણ કે એને પણ શરદી ઉધરસ છે, મને પણ શરદી ઉધરસ છે, તો ખોટું બીજું કાંઈ જમવાનું બનાવવું નથી દાળ ભાત સિવાય. એટલે ચાલો દાળ ભાત બનાવી લઈએ, બીજું શું. આજે અત્યારે દાળ ભાત ને બધું રસોઈ થઈ જાય પછી આજે તો માંડવી પણ છોલવાની છે. અને આજે માંડવીના ઓરા અમે જે ગામડેથી લઈ આવ્યા હતા એ મેં ડબ્બો ભરીને રાખી દીધા હતા, અને હવે એ મારે છે ને ખોલવા માટે બહાર કાઢવા છે કે જલ્દી જલ્દીથી. હવે કેટલો સમય થઈ ગયો, કાંઈ ટાઈમ મળતો નથી. આજે તો નક્કી જ કર્યું છે કે આજે આખો દિવસમાં આ માંડવીના ઓરા ફોલવાનું કામ કરી નાખવાનું છે. આખો ડબ્બો ભર્યો છે ઓરાનો. આ બધા ફોલી અને ખાવા માટે એક ડબ્બામાં ભરી લેવા છે, એટલે વારે વારે હાથને બધું ખરાબ ન થાય. મેં કીધું તું પપ્પાને કે પપ્પા, છેલ્લે માંડવી ઉપાડીએ ને ત્યારે અમાર હાટું ઓરા પાડી લેજો ને, માંડવીના શેકેલ માંડવી બહુ મજા આવે. શેકેલી માંડવી ઓરા ખાવાની બહુ મજા આવે, પણ હાથને બધું કાળું થઈ જાય એ કોઈને ગમે નહીં. એટલે મેં નક્કી કર્યું કે આજ છે ને આખું જબલું ભર્યું ને એ આજે ફોલી જ નાખવા હે, ભલે વાર લાગી જાય, બરોબર ને? આપણે બીજું કામ શું છે? આ જ કરવાનું છે. હવે નોકરી મૂકી દીધી એટલે મોજ છે હવે. સારું ચાલો, તો થોડીક વાર આરામ કરી લીધો અને ઠંડીનું વાતાવરણ છે તો ઓમભાઈ પણ કોટ ચડાવી લીધો છે. જુઓ, એ કે મમ્મી ટ્યુશનમાં કોટ હવે પહેરવો જોઈએ મારે, એ કે ઠંડી લાગે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, પહેરી લેજો, બીજું શું થાય. તો આજ મારે કબાટમાંથી એના માટે કોટ કાઢવો પડ્યો અને એનો કોટ હજી અમે નવો લીધો જ છે આજ વખતે, કારણ કે હાઇટ વધતી હોય ને એટલે ગમે એવા કપડાં લ્યો ને, અમુક સમયે છોકરાઓને હાઇટનું પ્રમાણ વધતું જાય ને એટલે ટૂંકા થતા જાય એમ. તો સારું ચાલો, હવે ફટાફટથી એક પછી એક કામ નિપટાવીએ. હમણાં તો શરદી ને એવું શરદી છે, કંઈ કામ કરવું ગમતું નથી અને એક તો અહીંયા ઠંડુ ને ઠંડુ રહે છે હા વાતાવરણ. હવે મારે એમ જ થશે, અહીંયા એકદમ ઠંડી જ પડતી હોય ને એવું જ રહેશે, એટલે આખો દિવસ આમ ગમે નહીં એમ. ચાલો, આ કાગળિયા ને બાગળિયા ને ઓમ તાર ડેડી અહીંયા મૂકીને ભાઈ ગાઓ હાવ એ પણ. ચાલ, નાસ્તો શું કરવો છે ઓમ તારે? એમાં ન્યા ભાઈ આંબળામાં કંઈ કારીગરે નથી કરી મારા વાલા, એ હું કરી દઈશ. હાલ મારો દીકરો. એક તો ઘરમાં એકને શરદી થાય એટલે બીજાને શરદી થાય જ, ચેપ લાગે એકબીજાને. પેલા ઓમભાઈને સેજ શરદી ઉધરસ એવું હતું અને હવે મને થયું ને વસંતને શરદી ઉધરસને તાવ છે. ઓમભાઈ જો એમને મેં ચોપડા ને બધું. એ ભાઈ, તારે લેસન થઈ ગયું?
નહીં.
હા, તો લેસન ના થયું હોય તો મારો દીકરો હવે શું તું ઘૂમડે ચડ્યો છો? હજી તો વાર છે જમાનાની ટ્યુશનમાં જવાની. હાલ હાલ હાલ.
હું એક્સપેરિમેન્ટ કરીશ.
હવે એક્સપેરિમેન્ટ જ છે ભાઈ. હાલ હાલ હાલ. સારું ચાલો, તો હજી ઓમભાઈને ટ્યુશનની વાર છે એટલે ઓમભાઈ એનું સ્કૂલનું હોમવર્ક કરવા બેસી ગયા છે અને થોડુંક એક્સ્ટ્રા પણ કરે છે. હાય ઓમ, ચાલો ચાલો મારો દીકરો. અને મારે હવે રોંઢે અત્યારે બહુ કાંઈ કામ ના હોય, વાસણ ને બધું કરવાનું હોય, ગોઠવવાનું અને કપડાં સંકેલવાના છે, તો અહીં ઢગલો છે તો જલ્દી જલ્દીથી કપડાં સંકેલી લઈએ. આવા વાતાવરણનું નીચે બેસવા જવાનું મને નથી થતું. એક આ કબૂતરનો ત્રાસ.
ઓહો, આને શું કરવું મારે? નીકળો નીકળો. ઘર કરી લીધું છે, પોતાનું ઘર હોય એમ. ગજબનો ત્રાસ છે હો અમારે હાવ પણ અહીંયા કબૂતરનો. ઘનશ્યામ. સારું ચાલો, તો સવારથી સાંજ આવી રીતના ઠંડીની ઋતુમાં કેમ પડી જાય છે કંઈ ખબર પડતી નથી અને ક્યાંય નીકળવાનું મન નથી થતું. અને મારા ઘરવાળા કે વાં જાવ વાં જાવ, મેં કીધું ક્યાંય જવું જ નથી, ઠંડીનું ઘરે જ રહેવું છે. એટલે સારું ચાલો, જોતા રહો સરસ મજાના વ્લોગ્સ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.